પોરબંદરના માધવપુર ગામે આવેલી સેન્ટ્રલ બેંકમાં કોળી યુવક પૈસા જમા કરાવવા લાઇનમાં ઊભો હતો ત્યારે મેર શખ્સ દારૂ પીધેલી હાલતમાં ત્યાં ચડી આવ્યો હતો અને તેમની સાથે તેનો પુત્ર સહિત બે શખ્સોએ કોળી યુવક સાથે મારામારી કરી યુવકને ધોકા પાઇપ વડે માર મારતા લોહી નીતરતી હાલતમાં યુવાનને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ અંગે પોલીસ ફરિયાદ પરથી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અહેવાલ શાંતિલાલ મેવાડા, માધવપુર.
મહેશ નાગજી કરગટિયા મારું નામ. હું માધવપુર રહેવાસી. સેન્ટ્રલ બેંકે આવેલો, ત્યાં જમા કરાવવા આવેલો, ત્યાં ભાઈ પીધેલા હાલતમાં ગારું બોલતો ગારું બોલતા મેં એને ના પાડ્યું, બરાબર. એ લોકો મારવા આવ્યા મને. અટાણે હું દવાખાને પાછો અહીંયા પોલીસ સ્ટેશને, પોલીસ સ્ટેશનેથી પાછા અમે દવાખાને માંગરોળ જઈએ.
મારે મારેલો કોઈ ખરો?
હા, ઓલા ભરત હાજા, રાજા રાજા અર્જન.
મારું નામ દિલીપભાઈ શાંતિભાઈ કોળી છે. હું માધવપુરનો રહેવાસી છું. આ મારા મિત્ર છે. આજે સવારના આજે સેન્ટ્રલ બેંકમાં પૈસા જમા કરાવવા ગયા ત્યારે ત્યાં ભરત હાજા, હાજા અર્જન એ બે વ્યક્તિ આવેલા અને ત્યાં બૈરાઓ બેઠા હતા અને ગાળો બોલતા હતા. તો તે મારા મિત્રએ તેને ના પાડી કે તમે ગાળો બોલોમાં, તેમ છતાંય તેને જાણી જોઈ અને આના ઉપર માર માર્યો અને આને મેં ત્યારબાદ આવ્યો પછી દવાખાને દાખલ કર્યો. અને તે લોકો જે મારનાર છે તેનું રોજનું આવું જ ચાલે છે અને કે ત્યાં જે ખુરશીઓ રાતના રાખે છે અને હાથમાં, એટલે ત્યાં બસો બસો રૂપિયા તેવી ખુરશીઓ રાખી દે છે અને કાળી બજારી કરે છે અને બેંકમાં બેંક સાથે તેનું સેટિંગ હોય છે.